કાળઝાળ ગરમીથી ગુજરાત શેકાઈ રહ્યું છે ત્યારે ટુ વ્હીલર લઈને બહાર નીકળવું મુશ્કેલ છે. ટ્રાફિક સિગ્નલ પર એકથી બે મિનિટ ઊભા રહેવું કોઈ પણ વાહન ચાલક માટે અસહ્ય હોય છે. વાહન ચાલકોની આ મુશ્કેલીને લઈ સુરત પોલીસે આવકારદાયક પહેલ શરૂ કરી છે. દરેક મોટા ટ્રાફિક સિગ્નલ ગ્રીન નેટથી હંગામી પંડાલ બનાવી વાહન ચાલકોને સિગ્નલ પર છાંયડો મળે તેવા પ્રયાસ શરૂ કરાયા છે. સ્વાભાવિક રીતે જ વાહન ચાલકોએ સુરત પોલીસનો આભાર માન્યો છે. સામાન્ય રીતે રાજ્યના અન્ય શહેરો કરતાં સુરતનું તાપમાન ઓછું હોય છે, જો કે આ સિઝનમાં સુરત પણ શેકાઈ રહ્યું છે. સુરતમાં પણ ગરમીના કારણે લૂ લાગવાના અનેક બનાવો બની રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગરમી અને હાર્ટ એટેક સહિતના કારણોથી સુરત શહેર અને જિલ્લામાં દસ વ્યક્તિઓના મોત થઈ ચૂક્યા છે. સુરતમાં સવારે નવથી રાત્રે નવ વાગ્યા સુધી અગનગોળા જેવો માહોલ સર્જાય છે. ત્યારે જોઈએ શહેર પોલીસની પહેલને આવકારતો આ અહેવાલ.
સુરત શહેર સહિત ગુજરાતભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ટ્રાફિક સિગ્નલો પર લોકો હેરાન પરેશાન થતા હોય છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે ટ્રાફિક સિગ્નલ ઉપર ગરમીથી રાહત મેળવવા માટે આ પ્રમાણે જે વાહન ચાલકોને રાહત મળે એના માટે આ રીતે જોઈ શકાય છે શેડ બનાવવામાં આવ્યો છે. લોકો સાથે સીધી વાત કરીશું, આ કેટલી રાહત મળે છે આ પ્રમાણે શેડ બનાવવા?
ગરમીથી સારી રાહત મળે છે, ઠંડક લાગે છે. આવી રીતે ઊભા રહેવાનું હોય તો સારું લાગે છે.
તમે શું કહેશો, કેટલી ગરમી છે અને આ શેડ બનાવવાથી કેટલી રાહત?
આ ગરમીને લીધે જે શેડથી બહુ જ રાહત મળે છે અને જે પ્રકાશ છે તે ઓછો થાય છે. તાપ.
બિલકુલ જોઈ શકાય છે ઉપર અત્યારે આ પ્રમાણે શેડ બનાવવામાં આવ્યો છે અને જે શેડમાં જે રીતે લોકો અહીં ઊભા રહેતા હોય છે તેમને ક્યાંક ને ક્યાંક રાહત મળતી નજરે આવતી હોય છે. તસવીરો તમે જોઈ શકો છો, ટ્રાફિક સિગ્નલ ઉપર જે રીતે ભારે વાહનો છે મોટી સંખ્યામાં છે એ વહન કરતા હોય છે અને આ રીતે જોઈ શકાય છે તમામે તમામ લોકો ગરમીથી ન શેકાય તેની ખાસ તકેદારી સુરત પોલીસ કમિશનર દ્વારા રાખવામાં આવી છે. ટ્રાફિક શાખા દ્વારા અત્યારે હાલ આ જે શેડ છે એ ઊભો કરવામાં આવ્યો છે ત્યારે લોકોને રાહત મળી રહે એના માટે ખાસ કરીને આ પ્રમાણેની વ્યવસ્થાઓ છે એ કરવામાં આવી છે. તસવીરો જોઈ શકાય છે સુરતના અઠવાલાઇન્સ ટ્રાફિક આઇલેન્ડનો નજારો છે, જ્યાં આ પ્રમાણે જે લોકો છે અહીં આવતા હોય છે ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક રાહત મળતી હોય છે. તમે શું કહેશો કે શેડ બનાવવાથી કેટલો ફાયદો, ગરમીથી કેટલી રાહત?
ગરમીથી શેડ બનાવવાથી પબ્લિકને ઘણી રાહત થાય છે, બરાબર છે. એટલે શેડ બનાવવો જરૂરી છે. બીજું, ગરમીની અંદર શેડ હોય તો પબ્લિકને જે રાહત થાય છે કે ગરમીથી બચવા માટે કોઈ ઝાડ કે એવું કશું છે નથી અહીંયા, કોઈ ઝાડ કે એવું છે નથી, એટલે શેડ બનાવવો જરૂરી છે પબ્લિક માટે.
બિલકુલ, અન્ય લોકો છે, તમે શું કહેશો, કેટલી રાહત મળે છે આ પ્રમાણે છાંયડો મળવા?
ઘણું જ સારું ફીલ થાય છે, because તડકો ઘણો વધારે છે અને એના માટે આ જે છાંયડો રાખ્યો છે તો ઘણું રિલીફ મળે છે અને સારું લાગે છે, એમ કુલનેસની ફિલિંગ આવે છે થોડી.
બિલકુલ, જોઈ શકાય છે તમામે તમામ વાહન ચાલકો છે અત્યારે રાહત અનુભવી રહ્યા છે અને જે પ્રમાણે કાળઝાળ ગરમી છે સુરત શહેરની અંદર ચાલીસ ડિગ્રીથી લઈને બેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન છે એ ગયું છે, ત્યારે તમામ લોકો હેરાન પરેશાન છે. આ તમામ જે લોકો છે એ અત્યારે રાહત અનુભવી રહ્યા. તમામ ટ્રાફિક સિગ્નલ ઉપર આ પ્રમાણે ટ્રાફિક પોલીસ દ્વારા જે શેડ છે એ ઊભો કરવામાં આવ્યો છે, જેનાથી ગરમીમાં લોકોને રાહત મળી શકે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
તો સુરત પોલીસની નવી પહેલ, જ્યાં પણ ટ્રાફિક સિગ્નલ છે ત્યાં ગ્રીન નેટ બાંધવામાં આવી છે કે જેના કારણે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતી વખતે લોકોને થોડી ઘણી રાહત મળી રહે.